ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં તહેવારો આવતા જ દારૂની રીલમછેલ જોવા મળે છે, જેને પગલે બુટલેગરો દારૂની સપ્લાય વધારતા હોય છે. ત્યારે Navsari જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મોટી સંખ્યામાં દમણ બનાવટનો દારૂ દક્ષિણ ગુજરાત સહિત ઉત્તર ગુજરાતમાં સપ્લાય થતો હોય છે, જેને રોકવા માટે સ્થાનિક પોલીસ સહિત સ્ટેટ મોનિટરિંગ સેલ પણ સક્રિય હોય છે. Navsari જિલ્લામાં ચીખલી ખાતે પોલીસે રેડ કરીને દારૂની દસ હજારથી વધુ બોટલો કબજે કરી છે, જેની કિંમત અગિયાર લાખ પચાસ હજાર જેટલી થાય છે. પોલીસે આરોપીઓ પાસેથી અગિયાર લાખના મુદ્દામાલ સહિતનો માલ મળી કુલ રૂપિયા એકવીસ લાખનો માલ પણ કબજે કર્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી, જેના આધારે પોલીસે ચીખલી ચાર રસ્તા પાસેથી એક વાહન વલસાડથી સુરત તરફ જતું હોય તેને કબજે કર્યું હતું. પોલીસે રેકી કરીને તપાસ કરતા તેમાંથી અગિયાર લાખ બાવન હજારની કિંમતનો દસ હજાર દારૂની બોટલ મળી આવી હતી અને ટ્રકનો ડ્રાઈવર દેવેન્દ્રસિંહ ઉર્ફે મિની રમેશ તોમરની ધરપકડ કરવામાં આવી છે. તેમજ દારૂ મંગાવનાર અને ટ્રકના માલિક સહિત ચાર લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. દારૂનો કેસ ચીખલી પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે અને પોલીસે આ મામલે તપાસ કામગીરી હાથ ધરી છે.